નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાધલીથી શિનોર તાલુકાના સાધલી ગામે સાધલીથી ટિંબરવા જવાના રસ્તે સહયોગ પાર્ક સોસાયટી આવેલ છે, જ્યાં ગત રાત્રિના એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી 17,000 જેટલી રોકડ રકમ સહિત સોનાની કાનની બુટ્ટી, ચાંદીના છડા, ગળાનું ડોકિયુંની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. વાત કરીએ તો મકાન માલિક અકરમ સૈયદ પાદરા ખાતે પોતાના સંબંધીને ત્યાં પ્રસંગમાં ગયા હતા. જ્યારે તેઓ પ્રસંગ પતાવી રાત્રિના 1:30-2 વાગ્યે ઘર નજીક આવતા એક ચોર એમના ઘરની બહાર ઊભો હતો, જેથી અકરમ સૈયદે બૂમ પાડતા ચોરે સામે પથ્થરનો વાર કર્યો હતો. તેમજ બૂમ પાડતા જ અકરમ સૈયદના ઘરમાંથી અન્ય ત્રણ ચોરો નીકળ્યા હતા અને ભાગવા લાગ્યા હતા. અકરમ સૈયદે હિંમત દાખવી સામે પથ્થર મારતા એક ચોરને માથાના ભાગે વાગતા ચોરનો મોબાઈલ ફોન પડી ગયો હતો. ચોરનો મોબાઈલ ફોન અકરમ સૈયદ દ્વારા સાધલી પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યો હતો. ચોરનો મોબાઈલ ફોન મળતા શિનોર પોલીસને ચોરોને ઝડપી પાડવા માટે એક અહમ કડી મળી ગઈ હોય શિનોર પોલીસે ફરિયાદ તેમજ મોબાઈલ ફોનના આધારે આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે શિનોર તાલુકાના કેટલાક ગામોમાંથી દિવેલા ચોરી કરતી દિવેલા ચોર ગેંગને શિનોર પોલીસે ઝડપી પાડી હતી. એની સહી પણ સુકાઈ નથી તેવામાં ગતરાત્રિના સાધલીની સહયોગ પાર્ક સોસાયટીમાં તસ્કરો એક બંધ મકાનને નિશાન બનાવતા શિનોર પોલીસની નાઇટ પેટ્રોલિંગ સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. તો આવો જાણીએ ફરિયાદી અકરમ સૈયદ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news Gujarati channel પર સાધલીથી.
મારું નામ અકરમ સૈયદ છે. હું મારા ભાઈના પ્રસંગમાં ગયો હતો, ત્યાં એના બર્થડે, છોકરાની બર્થડે હતી ત્યાં ગાડી. તો પાદરાથી જ્યારે અમે રિટર્ન આવ્યો તો મારું ઘરના દરવાજા ખુલ્લા હતા, જારી ખુલ્લી હતી ને એક જે ચોર હતો એ ચોર અહીં ગાડી ઊભો હતો પથ્થર લઈને. જેવો એને મને જોયો, એને મને પથ્થર માર્યો, મેં હટી ગયો. પછી અમારું હમાહમી થયું તો મારા ઘરમાંથી બીજા ત્રણ નીકળ્યા, ટોટલ ચાર ચોર હતા. એમાં હમાહમી પથ્થર મારતો હતો તો એ લોકો પછી મેં બૂમો પાડીને ચોર ચોર ચોર, તો એ લોકો નાઠા તો એમનો મોબાઈલ પડી ગયો છે ને મારા ઘરમાંથી એક સોનાનું ડોક્યું ગયું છે, કાનના એ ગયા છે ને છરા ગયા છે. 17,000 કેશ હતી એ ગઈ છે.
તમે કઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરી?
હા, સાધલીમાં અમે લખાઈ દીધી છે ફરિયાદ.
જાણવા મુજબ અહીંયા એવા જાણવા મળ્યું છે કે ચોરનો કંઈ ફોન કંઈ પડી ગયેલો છે એવું?
હા, જે હમાહમી થયું જ્યારે ચોર કૂદીને ભાગવા ગયા મારા ઘરેથી, તો એમાંથી એક ચોરનો મોબાઈલ પડી ગયો છે. એ મોબાઈલ મારી પાસે હતો તો મેં સાધલી પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યો છે.